તાલુકા હેલ્થ ઓફિસ વિરમગામ તથા અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે તાલુકા પ્રાથમિક શાળા ખાતે સ્વાઇન ફ્લૂ માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિરમગામ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિરલ વાઘેલાએ સ્વાઇન ફ્લૂના રોગના ચિહ્નો, લક્ષણો અને સ્વાઇન ફ્લૂથી બચવાના સરળ ઉપાયો અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે સ્વાઇન ફ્લૂના રોગમાં શરદી, ઉધરસ અને ગળામાં દુખાવો, ભારે તાવ તથા શરીર તૂટવું અને નબળાઈ તથા ઝાડા કે ઉલટી થવા, શ્વાસ ચડવો જેવા ન્યુમોનિયા જેવા લક્ષણો હોય છે. સ્વાઇન ફ્લૂના ઇન્ફેક્શનથી બચવા માટે વધુ ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું, ઉધરસ છીંક વેળા મોઢું નાક ઢાંકીને રાખવું, હસ્તધૂનન કરવાનું ટાળવું તથા હાથ સાબુ અને પાણીથી વારંવાર ધોવા જોઈએ તથા પૌષ્ટિક આહાર લેવો અને પૂરતી ઊંઘ લેવી જોઈએ. આ ઉપરાંત નાક, આંખ કે મોઢાને અડકતા પહેલા અને પછી તમારા હાથ વારંવાર સાબુથી ધોવા. તાવ, ઉધરસ, ખરાબ ગળું, શ્વાસ લેવામાં તકલીફ જેવા કોઈ પણ લક્ષણો જણાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરીને વિનામૂલ્યે નિદાન, દવા અને તમામ સારવાર માટે સરકારી દવાખાના અને હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ. સ્વાઇન ફ્લૂથી ગભરાવાની જરૂર નથી, થોડી સાવચેતી રાખવામાં આવે તો સ્વાઇન ફ્લૂના ઇન્ફેક્શનથી બચી શકાય છે.
વિરમગામ તાલુકામાં અત્યારે અમે તાલુકા હેલ્થ ઓફિસ અને અર્બન હેલ્થ ઓફિસના અંતર્ગત સ્વાઇન સ્વાઇન ફ્લૂના અંતર્ગત અમે લોકો અત્યારે વિવિધ શાળાઓમાં જઈને એના વિશે માર્ગદર્શન આપી રહ્યા છીએ અને એનાથી બચવાના ઉપાયો તથા એના ઘરગથ્થુ ઉપચાર શું કરવા જોઈએ એના વિશે જાણકારી આપી રહ્યા છીએ. તથા અત્રે અમે તાલુકા કચેરીની તાલુકા શાળામાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ સાથે એના વિશે માર્ગદર્શન આપેલ છે અને એનાથી બચવાના ઉપાય બતાવેલ છે.
પિયુષ ગજ્જરનો રિપોર્ટ, વિરમગામ.